ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે અને અભૂતપૂર્વ માહોલ છે તે અત્યારે જ્યાં મતદાન કેન્દ્ર છે કડવા પટેલ સમાજની વાડી, ત્યાં જોવા મળી રહ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં મતદારો છે તે અહીંયા મતદાન માટે આવી રહ્યા છે અને સવારથી 9 વાગ્યાથી આ જ પ્રકારનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને ગામે ગામથી, માત્ર ગોંડલમાંથી નહીં, ગામે ગામથી લોકો છે તે મતદાન માટે આવી રહ્યા છે. કેટલાક મતદારો છે તેમની સાથે વાત કરશું. શું કરશો, ક્યાં ગામથી આવો છો,
ધરાળ હતી. ખરેખર એવો માહોલ છે કે જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે બસો સુરતથી લઈને આવતા, એવી રીતે આજ ગણેશભાઈ જ્યારે એની ગેરહાજરીમાં એવી એટલો ઉત્સાહ હતી, બસો ભરીને ગામડેથી આવ્યા છે.
શા માટે એટલું, એનું કારણ શું, ગણેશભાઈ માટે એટલા પ્રેમનું કારણ શું?
ગણેશભાઈની કામગીરી એવી છે, કોઈ દિવસ કોઈને કોઈ એવો જવાબ નથી આપ્યો, ગમે ત્યારે રાત્રે એના કામ કરેલા છે.
કેટલા સમયથી તમે ઓળખો છો ગણેશભાઈ?
હું સમજાય,
કેટલા સમયથી ગણેશભાઈની કામગીરી જોઈ રહ્યા છો?
કોરોના વખતમાં એની કામગીરી અદ્ભુત હતી, પછી પૂરગ્રસ્તમાં એવું જ કામગીરી એણે કરેલી છે, એ આપણે બધાએ જોયેલી જ છે.
મતદારો છે ગણેશભાઈના સમર્થનમાં છે, અન્ય પણ મતદારો છે, શું કહેશો, શા માટે આટલો અભૂતપૂર્વ માહોલ જોવા મળી રહ્યો છે?
અભૂતપૂર્વ માહોલ એટલે જોવા મળી રહ્યો છે કે એ એક ઉત્સાહ આવ્યો છે પબ્લિકમાં અને ઉત્તેજના કે મતદાન કરવું. અને અત્યારે તો અમારે તો જે બોડી છે અત્યારે એ સારામાં સારી બોડી છે અને ગણેશભાઈના નેતૃત્વમાં ગોંડલનું અટાણે જે શાસન છે એ સારામાં સારું છે. અટાણે જે ચેરમેન છે અશોકભાઈ પીપળિયા, એ ભૂતકાળમાં નગરપાલિકાના ચેરમેન હતા, તો એ સારામાં સારું શાસન કર્યું છે, પાણી, રોડ, રસ્તા. અને અત્યારે કે સારામાં સારી જૂના પૈસા હોય એ પ્રેમથી પબ્લિકે ભર્યા છે અને એ પબ્લિકે તોય ચાહે છે કે અટાણે જે બોડી છે એ સારામાં સારી બોડી છે અને એક ઉત્સાહ જ એવો છે પબ્લિકનો.
આ પ્રકારનો માહોલ શા માટે જોવા મળી રહ્યો છે? બેંકની ચૂંટણીમાં સામાન્ય રીતે આટલું મોટું મતદાન થતું નથી હોતું, આ વખતે અભૂતપૂર્વ મતદાન થયું એવું લાગી રહ્યું છે, શું કારણ છે મુખ્ય?
સમાજમાં ઉત્સાહ સામાજિક કે બસ એક છે ને, પહેલાં એવું હતું કે ઓલું મતદાન થઈ જશે ને તો કે હાલ છે, એમ નહીં, મતદાન કરવું જ છે. એક ઉત્સાહ ગયા વિધાનસભા ગયા લોકસભાથી પૂરા દેશમાં એક ઉત્સાહ જોવા મળે છે કે મતદાન, હવે પબ્લિકના ઉત્તેજના આવી છે કે ભાઈ મતદાન કરવું, કોઈ પણ મતદાન કરવું, બસ એટલા માટે આ ઉત્સાહ છે, બીજું કંઈ નથી.
ગીતાબેન, ગીતા.
ગણેશભાઈ પણ જેલમાંથી પોતે ચૂંટણી લડી રહ્યા છે, લાગે છે તેઓ જીતશે અને શા માટે?
ના ના, માહોલ એવો છે ને કે માહોલ જ એવો છે અને એના કામે બોલે, ગણેશભાઈના કામ એવા બોલે છે કે એ શૈક્ષિક ચૂંટાઈ જશે 100%.
શું કારણ છે?
કારણ એનું કામ, આજે કામ બોલે પબ્લિકમાં. કોઈ પણ ગ્રામ્યમાં કોઈ પણ કાંઈ તકલીફ હોય તો ગમે ત્યારે ગમે ત્યાં એ હાજર હોય છે.
અન્ય પણ લોકો છે, શું લાગે છે આપને, શું પરિણામ આવશે?
પરિણામ તો ભાજપ પ્રેરિત પેનલનો જ વિજય થવાનો છે. ખૂબ ગામડે બહુ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદારો સ્વયંભૂ આજુ કેલે જે દર વખતે નાગરિક બેંકની ચૂંટણીમાં જે 20% આસપાસ મતદાન થાય છે, એ આજુ ખેલે 50% મતદાન થવાનું છે અને આજે રાત્રે 12 વાગ્યાની આસપાસ પરિણામ આવી જશે અને ભાજપ પ્રેરિત પેનલનો જ વિજય થાય. એક પણ સભ્ય આમ તેમ નહીં થાય. તમામે તમામ 11 11 સભ્ય ભાજપના છૂટાવાના છે. એ ગામડેથી ઉત્સાહ જોવા મળી રહ્યો અને આપ મતદારોને ઉત્સાહ જોઈ શકો છો.
અન્ય પણ કેટલાક લોકો છે. કાકા, ક્યાંથી આવો છો મતદાન કરવા?
શિવરાજગઢથી.
શા માટે એટલો ઉત્સાહ, શા માટે?
આ મત દેવા.
શું લાગે છે ચૂંટણીમાં શું થશે?
એ તો મને ક્યાંય ખ્યાલ નથી, કોણ આવે એ તો મને તો ક્યાંય ખ્યાલ નથી, બરાબર ને?
બેંકનું શાસન કેવું ચાલી રહ્યું છે? બેંકનું
ચાલુ છે, આ બધે પબ્લિક સારી મત દેવા આવે છે.
સત્તા પરિવર્તન થશે કે હાલના લોકો છે એ જ રહેશે?
એ તો ક્યાંય મને એવું બધી નો ખબર પડે ઉંમર વાળાને.
અન્ય પણ લોકો છે, કાકા છે, પોતાનો મત ગુપ્ત રાખી રહ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ પણ છે. ધારાસભ્ય ગીતાબા જાડેજા છે, તેઓ પણ અત્યારે મતદાન સ્થળ પર અત્યારે પહોંચી ચૂક્યા છે. માત્ર ગોંડલમાંથી નહીં, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ લોકો છે તે મતદાન કરવા માટે આવી રહ્યા છે. કેટલાક મહિલાઓ છે. શું કહેશો બેન, ક્યાંથી આવો છો?
દેરડી કુંભાજી.
દેરડીથી છેક આવ્યા? શા માટે?
દેરડીથી મત દેવા માટે.
આટલો બધો ઉત્સાહ શા માટે? આટલો બધો સામાન્ય રીતે લોકોમાં ઉત્સાહ જોવા નથી મળતો, આ વખતે શું એવું કારણ છે?
આ વખતે સારું છે બધું એમ, માહોલ સારો છે એટલે બધાને.
આટલો બધો સામાન્ય રીતે લોકોમાં ઉત્સાહ જોવા નથી મળતો, આ વખતે શું એવું કારણ છે?
આ વખતે સારું છે બધું એમ, માહોલ સારો છે એટલે બધાને મજા આવી એટલે બધા દેવા આવ્યા એમ.
બેંકમાં કેવું શાસન ચાલી રહ્યું છે અત્યારે?
બેંકમાં સારું ચાલી રહ્યું છે.
જયરાજસિંહ જે રીતે આગેવાની કરી રહ્યા છે આખા ગોંડલ તાલુકાની, આપ એનાથી સંતુષ્ટ છો?
હા, સારું છે બધું.
મહિલાઓ છે પણ તે પણ મોટી સંખ્યામાંથી ગામડામાંથી આવ્યા છે. દેરડી કુંભાજીથી બેન છે તે આવ્યા હતા. મોટા પ્રમાણમાં જે માહોલ છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. અત્યારે જયરાજસિંહ પેનલ તરફી માહોલ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. અન્ય પણ મહિલા છે, તેની સાથે વાત કરશો. બેન, ક્યાંથી આવો છો?
ધરાડાથી.
ધરાડથી આવ્યા છો?
ધરાડા. હરખું ઉતારજો તું.
ક્યાંથી આવ્યા છો?
હા, ધરાડાથી.
શું કે કઈ પ્રકારનો માહોલ લાગી રહ્યો છે?
અમને તો સારો સરસ લાગે ને અત્યારે તો. હા, સારું, thank you. અમારું ઉતાર્યું એટલે અમે ભરતભાઈ હરખું મૂકજો ધરાડા.
હા, અન્ય પણ લોકો, અન્ય પણ એક જે અપક્ષ ઉમેદવાર છે પ્રતિપાલસિંહ, તેમની સાથે વાત કરશું. શું કહેશો, કઈ પ્રકારનો અપક્ષમાં તમને ફોર્મ ભર્યું છે? લાગે છે અપક્ષનું આમાં છે ફાવશે? કારણ કે માહોલ છે તે અત્યારે જયરાજસિંહ તરફી દેખાઈ રહ્યો છે.
ના ના, આ બંને પાર્ટી લડે છે, નાગરિક સમિતિ અને ભાજપ પ્રેરિત. પણ દરેક મતદારો મને ઓળખે છે, જોઉં છું કે એવું કહે છે કે ભાઈ અમે 10 મત જઈને દેવા દેવું પડે, એક મત તમને 100% દેશું, એવો મને વિશ્વાસ બધા આપે છે.
એવું મુખ્ય શું કારણ છે કે અપક્ષમાં લોકોને, અપક્ષમાં છે, અપક્ષના ઉમેદવારને લોકો ચૂંટે? કારણ કે જયરાજસિંહની પેનલ છે, ખૂબ મજબૂત પેનલ છે, 10 લોકો અત્યારે વર્તમાનમાં એમના છે, એક જ માત્ર કોંગ્રેસનું છે, અને તે લોકો તો એવો દાવો કરી રહ્યા છે કે યતીશભાઈ પણ નહીં આવે તો અપક્ષના ઉમેદવાર શું કામ જીતે?
એમાં એવું છે કે મારી એક ચોખ્ખી છબી છે, હું હંમેશા લોકહિતના કામ કરતો રહ્યો છું અને કોઈ દી મારું પેલી બીજી જગ્યાએ કોઈ દિવસ કંઈ નામ રહેતું નથી અને હંમેશા સમાજના પ્રશ્નો ઉઠાવું છું, એટલે લોકો મને પસંદ અને વ્યક્તિગત લોકો મને ઓળખે છે, એના માટે એક મત. અને આજ સુધી છેલ્લા 30 વર્ષની અંદર કોઈ દિવસ કોઈ અપક્ષ ઉમેદવારે હિંમત નથી કરી, એ હિંમત મેં દાખવી છે, એ મારી હિંમતે દાદ દઈને લોકો મને એક મત દેવા તૈયાર છે.
કેટલાક ઉમેદવારો છે. કાકા, ક્યાંથી આવ્યા છો તમે?
દળવા.
દળવાથી આવ્યા છો. શા માટે આટલી ઉંમર થઈ ગઈ છે, અત્યારે મતદાન કરવા શા માટે આવ્યા છો?
મતદાન ને કરવા આવ્યા.
એવું શું કારણ છે કે તમારે અહીંયા સુધી મતદાન કરવા આવવું પડ્યું?
હા, તબલ છે પગની એટલે.
અને શું લાગે છે, બેંકમાં સત્તા પરિવર્તન થશે કે અત્યારના જે લોકો છે એ જ રહેશે?
અને
સત્તા પરિવર્તન થશે કે અત્યારના જે શાસન છે એ જ લોકો અત્યારે રહેશે આમાં?
આ શાસન જે થતા હોય, જે આવતા હોય, આપણને હું આમાં ખબર પડે.
દાદા છે તે કહી રહ્યા છે કે સત્તા પરિવર્તન થવાની શક્યતા ઓછી છે. અન્ય પણ કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરશું. શું કહેશો, ક્યાં ગામથી આવો છો?
મોટા દડવા.
કઈ રીતનો માહોલ લાગી રહ્યો છે?
માહોલ તો સારો જ હોય ને.
કોના તરફી માહોલ અત્યારે જોઈ રહ્યા છો તમે?
નહીં, અમે ભાજપ પ્રેરિત જે પેનલ છે એના તરફી માહોલ જોઈ રહ્યા છીએ.
મોટા ભાગના લોકો છે આવી રહ્યા છે, શું લાગે છે કઈ રીતનું પરિણામ જોવા મળશે?
પરિણામ તો હાલ તક એવું દેખાય છે કે જે પેનલ ટૂંકમાં છે ભાજપ પ્રેરિત, બાબુભાઈ અશોકભાઈ, એ લોકોની ટૂંકમાં માહોલ દેખાય.
સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સભાસદો છે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મતદાન માટે આવી રહ્યા છે. અત્યારે જે પ્રકારનો માહોલ દેખાઈ રહ્યો છે તે પ્રકારે જયરાજસિંહ પ્રેરિત ભાજપ પ્રેરિત પેનલ છે તેનું પલુડ છે જે ચોક્કસથી અત્યારે ભારે દેખાઈ રહ્યું છે. રોનક મજીઠિયા, ગુજરાત તક, ગોંડલ.